Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું મસાલાથી ભરપૂર એવા બાજરાના થેપલા, કે જેને આપણે દેશી ભાષામાં બાજરાના હવજિયા રોટલા પણ કહીએ છીએ. બાજરાના લોટના થેપલા બનાવવા માટે મેં અહીં છે એ જુવાર બાજરીનો મિક્સ લોટ લીધેલો છે. તેમાં છે એ આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક પિંચ જેટલી હિંગ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ છે એ લીલું લસણ અને લીલી ડુંગળીના પાન ઉમેરીશું. હવે એમાંથી આપણે મેથી ઉમેરીશું, એમાં છે એ પાલક ઉમેરીશું. અને છેલ્લે છે એમાં કોથમીર નાખી અને આપણે એને મિક્સ કરી લેશું. આ રીતે લોટમાં છે એ બધા મસાલા આપણે પહેલાં મિક્સ કરી લેશું. તમે અહીં છે એ થોડોક ચણાનો લોટ નાખવો હોય તો તે પણ તમે નાખી શકો છો. બધા મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે છે એ થોડું થોડું પાણી ઉમેરી અને બાજરાના રોટલો બનાવવા માટે જેવો લોટ બાંધીએ તેવો આપણે લોટ છે એ અહીં બાંધી લેશું. તમારે અહીં એક સાથે બધું પાણી ઉમેરી દેવાનું નથી, થોડુંક થોડુંક પાણી ઉમેરી અને લોટ છે એને બાંધતો જવાનો છે. આ રીતે છે આપણે લોટ છે એને તૈયાર કરી લેવાનો છે. હવે આપણે છે એ એક એક રોટલાનો લોટ લઈ અને એમાંથી આ રીતે એક એક રોટલાનો લોટ લઈ અને રોટલો બનાવીશું. આ રીતે લોટ છે એને સેજ પાણીવાળો હાથ કરી અને મસળી નાખવાનો. સેજ એવો આ રીતે ભીનો હાથ કરી અને ગોળ વાળી લેવાનો. હવે આપણે રોટલા ટીપતા હોઈએ એમ એને ટીપી લેશું. થોડોક ટીપાઈ જાય, ફરીથી પાછો છે આપણે પાણીવાળો હાથ કરી અને આ રીતે ફરતી બાજુની કિનારી છે એને સેટ કરી લેશું.
વચ્ચે એવું લાગે કે ક્યાંય તૂટે છે તો આ રીતે પાણીની મદદથી છે એ ભીનો હાથ કરી અને સેટ કરી લેવાનો. હવે છે એને આપણે અહીં ગરમ લોઢીમાં નાખી દેશું. આ રીતે થોડોક ચડી જાય ત્યારબાદ આપણે ફરતી બાજુ છે એ તેલ નાખી દેશું. હવે એને છે એ આપણે હળવેકથી છે એ ઉથલાવી લેશું. ફરીથી પાછું છે એ આપણે ફરતી બાજુ થોડુંક થોડુંક તેલ ઉમેરી દઈશું અને એને આપણે મીડિયમ તાપ પર ચડવા દેશું. આ રીતે શેકાય છે એટલે એને આપણે ચૂલા પરથી નીચે ઉતારી લેશું. તો તૈયાર છે આપણો મસાલાવાળો અવજિયો રોટલો.